લિંબાયત પોલીસની કામગીરી પર ફરી એકવાર સવાલો ઊભા થયા છે, કારણ કે માત્ર દસ દિવસમાં બે હત્યાની ઘટનાઓ શહેરના વિસ્તારમાં સામે આવી છે. હાલની ઘટના આશ્ચર્યજનક રીતે ચિંતા ઊભી કરે છે, જેમાં અઠ્યાવીસ વર્ષીય યુવક અરુણને ચપ્પુના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતાર્યો છે. લિંબાયત વિસ્તાર ફરી એકવાર યુવકની હત્યાથી ધણધણી ઉઠ્યો છે. આ ઘટના લિંબાયત વિસ્તારમાં આવેલા આસ્તિક નગરમાં બની હતી. અરુણ નામના યુવકને અજાણ્યા હુમલાખોરોએ તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકી કરપીણ હત્યા કરી હતી. પોલીસની પ્રાથમિક તારણ અનુસાર હત્યાનું કારણ અકબંધ હોવાનું જણાઈ રહ્યું છે, પરંતુ વ્યક્તિગત અદાવત કે જૂથવાદી સંગઠનોની સંડોવણી અંગે પણ તપાસ ચાલી રહી છે. આજથી દસેક દિવસ પહેલા લિંબાયત વિસ્તારમાં પોલીસના બાતમીદારની હત્યા કરવામાં આવી હતી. તે પછી પણ પોલીસ તરફથી કોઈ મક્કમ કાર્યવાહી ન થવાથી સામાન્ય પ્રજાજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. સ્થાનિક રહીશોની ચર્ચા મુજબ લિંબાયત વિસ્તાર બે નંબરના ધંધા કરતા લોકો માટે સ્વર્ગ સમાન બન્યો છે, જ્યારે સામાન્ય પ્રજાજનો માટે અહીં જીવવું નર્ક સમાન બની ગયું છે. લિંબાયત વિસ્તારમાં હાલમાં નશાખોરી, જુગાર અને ગુનાહિત પ્રવૃત્તિઓનું જાળો વિસ્તરતું જઈ રહ્યું છે. પોલીસ તંત્ર સામેના આક્ષેપો અને વધતી હત્યાની ઘટનાઓ એ પ્રશ્ન ઊભો કરે છે કે શું લિંબાયત પોલીસ દ્વારા યોગ્ય કાયદાકીય પગલાં લેવાઈ રહ્યા છે? હવે જોવાનું એ રહેશે કે લિંબાયત પોલીસ વિભાગ આ વધતી જતી ગુનાખોરી તરીકે ઓળખાતા વિસ્તારમાં કઈ રીતે કાબુ મેળવે છે અને સામાન્ય જનતામાં ન્યાયની લાગણી પાછી લાવે છે કે કેમ.